પાણી પુરવઠા વિભાગની કામગીરીને લઈ સવાલ ઊભા થયા હતા. VADODARA જિલ્લાના પોર નજીક શાહપુરા ગામ આવેલું છે અને હંસાપુરા અને શાહપુરા જૂથ પંચાયત ધરાવે છે. બંને ગામની આશરે એક હજાર જેટલી વસ્તી ધરાવતું ગામ છે. જ્યારે વાત કરવામાં આવે તો શાહપુરાથી હંસાપુરા ગામમાં જવું હોય તો ઢાઢર નદીનો નવીન ઓવરબ્રિજ બનેલ છે અને ગ્રામજનોની અસંખ્યવાર રજૂઆત કર્યા બાદ નવીન બ્રિજનું સમારકામ કરી નવીન બ્રિજ બનાવવામાં આવ્યો છે. દર્શક મિત્રો, વાત એમ છે કે આજરોજ હંસાપુરા ગામના રહેવાસી રતિલાલ રસ્તા ઉપરથી જતા દરમિયાન એક જેસીબી મશીનથી ખોદકામ ચાલતું હતું તે જોયું હતું. ઢાઢર નદી કિનારે નવીન બનેલ રોડ ખોદીને પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપને નાખવામાં આવી હતી. રતિલાલભાઈ દ્વારા પાણી પુરવઠાના આલમગીરના રહીશ એવા ઇલેશભાઈ પટેલ પાસે પાણીની પાઇપ રોડ ખોદીને નાખવામાં આવતાની તેની પરવાનગી માંગી હતી. રોડ ખોદીને પાઇપ નાખવાની પરવાનગી આપવામાં આવી છે કે કેમ પૂછ્યું હતું. કામગીરી શંકાજનક જણાતા તાત્કાલિક VADODARA તાલુકા ભાજપ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોરને ટેલિફોનિક રજૂઆત કરવા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યારે VADODARA તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા તપાસ કરાતા કોઈપણ જાતની પાણીની પાઇપલાઇન નાખવાની મંજૂરી આપવામાં આવી ન હતી. વધુમાં મીડિયા સાથે VADODARA તાલુકા ભાજપ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોરે વાતચીતમાં જણાવ્યું હતું કે આ બાબતની જાણ પ્રમુખ દ્વારા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાને કરાતા તાત્કાલિક કામ બંધ કરવામાં આવ્યું હતું. અમે મીડિયા પહોંચતા ત્યાં પાણી પુરવઠાના ફોલ્ડરિયા ટપોટપ કામ બંધ કરી રફુચક્કર થઈ ગયા હતા. વારંવાર પાણી પુરવઠાના અધિકારીઓની કામગીરીને લઈ સવાલો થઈ રહ્યા છે. પાણીની પાઇપલાઇન માટે ખોદકામ કરવામાં આવે તો છે, પરંતુ કામ પતી ગયા પછી પુરાણ કરવામાં આવતું નથી. માંડ માંડ ગ્રામજનોની રજૂઆત બાદ બ્રિજનું સમારકામ કરીને રોડ બનાવવામાં આવ્યો છે. ત્યાં પરવાનગીની વિના ખોદકામ કરવાની પરવાનગી કોણે આપી તેવા સવાલો ચર્ચા લોકોમાં થઈ રહ્યા છે.
પુરાણને ઉપર મેટલિંગ થયું છે, તેમાં પાણી પુરવઠા તરફથી વગર પરમિશને પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરેલું છે, એ અત્યારે દેખાય છે અને કોઈ પરમિશન લીધી નહીં એમણે. રોડ બધો ખોદી નાખ્યો છે અને વાર આજે બે વર્ષથી પાઇપલાઇનનું કામ ચાલે છે. જે જે દરેક ગામમાં કટ પાડ્યા છે રોડ ક્રોસ કરીને, એ પણ કટ પૂર્યા નહીં. ચોમાસામાં લોકો બહુ હેરાન થાય છે, કેટલાક લોકો પડે છે, કેટલાક લોકોનું ફ્રેક્ચર થઈ ગયા છે, પણ હાલ પાણી પુરવઠાનું પેટનું પાણી હાલતું નથી. અને ઇલેશ કરીને એમનો જે માણસ છે કોન્ટ્રાક્ટરનો, એ માણસ દાદાગીરીથી અમે પૂછવા ગયા ત્યારે કે અમારે પરમિશન છે. પછી અમે ઉપલા લેવલે પાર્ટી પ્રમુખ, ભાજપ પાર્ટી પ્રમુખને વાત કરી, એ આવ્યા ને તો પરમિશન તો કોઈ હતી નથી, વગર પરમિશને ખોદવા વાર ગયા હતા અને રોડ બધું માટી પુરાણ કરેલું બધું ખોદી નાખેલું અત્યારે હયાતીમાં દેખાય છે.
આ કયું ગામ છે ને કયા કયા ગટર
આ શાહપુરા હંસાપુરા વચ્ચે ઢાઢર નદી પર બ્રિજ ખોદકામ આજે સવારથી જ ચાલુ કરી દીધું, પૂછ્યા વગર જ, કોઈને પૂછ્યું નહીં.
અને પૂછ્યા વગર નાખી દીધી લાઈન? બે દિવસથી ચાલે. કોઈને પરમિશન લીધી જ નહીં?
હમ હમ કોઈની પરમિશન લીધી નહીં. એ લોકો કે અમે પરમિશન લઈને આવ્યા છે.
બે દિવસથી તારે બે દિવસથી મેં ગઈ પરમ દિવસે પેલા ભાઈ ગઈકાલે અહીંયા આગળ ખોદતા હતા ને મેં પૂછ્યું, મૂકો તો કે પરમિશન આપી દીધી, મને એવું
ના ભાઈ, એ તો પેલી બાજુ પા સાઈડમાં કરતા હતા ને. આ
અત્યારે તમે તમે રજૂઆત કરી તો પેલા
કીધું છે.
મેં જિલ્લામાં રજૂઆત કરી ડીને ને પછી આ દેવાભાઈને કહ્યું કે પરમિશન કોઈ આપી નહીં.
કોણ?
પછી ચાવડા સાહેબને ફોન કરો કે ચાવડા સાહેબને મેં ફોન કર્યો તો એ ભાઈએ ફોન ચાવડા સાહેબ જોડે વાત જ ના કરી, કેમ કે પરમિશન જ નહીં આપી, ભાઈ કઈથી વાત કરે.
બરાબર.
એટલે આ ભાઈ પોતાની આગવી એ લઈને સારું લગાડવા એજન્સીને કે એજન્સીના દલાલ હોય એ રીતે કામ કરવા મટકી પડ્યા છે.
આજ રોજ શાહપુરા બ્રિજ પાસે મને ગામ લોકોની ફરિયાદ હતી રતિલાલભાઈને એમની કે ભાઈ આ રોડ ખોદી રહ્યા છે, તો આ એ લોકોએ ફરિયાદ એ પૂછ્યું હતું કે ભાઈ પરમિશન છે? તો કે હા પરમિશન છે. તો મને જાણવા મને એમને કહેવામાં આવ્યું કે ભાઈ પરમિશન છે, અમને લાગતી નથી કે પરમિશન નથી, એટલે તમે તપાસ કરો ઉપલા લેવલ કે વગર પરમિશન આ લોકો ખોદી રહ્યા છે. એટલે મેં ઉપલા લેવલ ધારાસભ્યશ્રીને પણ જાણ કરી, રોડ ખાતાની અંદર જાણ કરી, તો એ લોકોએ કીધું કે અમારી અમે કોઈ પરમિશન આપી નથી. તો વગર પરમિશને આ બ્રિજનું કામ જે થયેલું છે નવું નવું એને ખોદ આખું સાત ફૂટ ઊંડું ખોદી અને કંઈ પાઇપલાઇન નાખી રહ્યા હતા, એટલે આપણે બંધ કર્યો કે વગર પરમિશને રોડ ખોદવો એ ગેરકાનૂની કામ છે. તો ખરેખર વગર પરમિશન આ ખોદ્યું એટલે આપણે બંધ કરાવ્યું છે. ખરેખર આ જે પાણી પુરવઠાનું કામ બિલકુલ બેકાર કામ છે.
શાહપુરામાં ઊભી થઈ છે.
VADODARA તાલુકાના દરેક ગામની અંદર જઈએ છે તો રોડ તોડ તોડતા વખત કહે કે અમે આવીને આના આરસીસી ભરી જઈશું, પણ આજ દિન સુધી એક પણ જગ્યાએ આરસીસી ભર્યો નથી. અને જ્યારે પણ રોડ બનાવવાના તરત જ એ લોકો ખાડા ખોદવા આવી જાય. આ આ બ્રિજની અંદર પણ એવું જ થયું છે કે પહેલાં લોકોએ રોડ ખાતા જાણ કરી હતી કે અમે બ્રિજ બનાવી તમે પાઇપ પહેલી નાખી દો, પણ આજ દિન સુધી નાખી નહીં અને બ્રિજ તૈયાર થઈ ગયો, એનું ખાતમુહૂર્ત કરવાની તૈયારી અને હવે ખોદવા આવી ગયા છે. હા, ધારાસભ્યશ્રીને અમે જાણ કરી છે ને ધારાસભ્યને પણ આ વિડીયો મોકલીશું અને કહીશું કે ઉપલા લેવલ એમની જાણ કરવા વગર કામનું ખરેખર ગેરકાનૂની કામ કર્યું છે કે વગર પરમિશને રોડ તોડ્યો છે, એટલા માટે.
કોઈ રજૂઆત કર
ઓફિસથી અમને કીધું છે.
કોને મૌખિક રજૂઆત કરી છે?
હા, મૌખિકમાં કીધું.
એટલે આ કયા આધારે તમે ખોદ્યું?
મૌખિકમાં મને બેને કીધું કે ભાઈ, પહેલાં મને એવું કીધું કે ભાઈ પાઇપો લઈ આવો.
હા હા
મેં કીધું બેનને શા માટે પાઇપો લાવવાની?
હા.
તો કે આપણે શાહપુરા બ્રિજની આજુબાજુ નાખવાની છે, એના માટે આપણે પાઇપ લઈ આવો.
તમે લેખિતમાં
એટલે લેખિતમાં અમને અમને લેખિતમાં ના હાલે, અમે એજન્સીને અમને કોઈ લેખિતમાં ના, અમને ઉપરથી કહે કે આ કામ કરો એટલે અમારે કરી દેવાનું.
એટલે તમે કોઈ કે ત્યાં ખોદી લેવાનું એવું?
જે કે તો ખોદવાનું એવું ના હોય, અમને એટલી તો અક્કલ હોય, અમે એટલા તો એક્સપિરિયન્સ હોય કે આ જગ્યાએ આ અંદર જે અત્યારે એમાં જે લાઈન નાખી હતી આમાં ઢાઢરની અંદર તે સક્સેસ ના ગઈ, અમને પૂર આવ્યું, એમાં ખેંચાઈ ગઈ.
હા હા તો હા હા તો તમે
બરાબર છે.
તમે એવું કહો છો અક્કલ હોય તો આ પરમિશન વગર ખોદી અક્કલ કઈથી આવી છે?
પરમિ કોને અમારે પરમિશન નહીં, પણ અમારે શું છે, અહીંથી ફોન આવે કે આ જગ્યાએ આ પંચાયત જગ્યાએ આ જગ્યાએ વાંકો થયેલો છે.
હા, પરમિશન વગર તમે ખોદ્યું છે. હા, આ આ વિરોધ થયો છે અત્યારે તો પરમિશનની વાત છે.
હા હા, આ તે પરમિશન આવ્યું હોય, આપણે લીગલી જે કરવાનું હોય, લીગલી જે કરવાનું હોય આપણે કરી શકીએ.
પરમિશન હા, શું નામ તમારું?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.